રાષ્ટ્રીય લેવલે જાન્યુઆરી મહિનામાં ટ્રાફિક સપ્તાહની ઉજવણી થઈ રહી છે ત્યારે ભરૂચ જિલ્લામાં આજ રોજ જિલ્લા ટ્રાફિક પોલીસ અને સિટી ટ્રાફિક આરટીઓ ટીઓ ડીલર્સ અને ટીઆરબી તથા એનજીઓ સાથે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં પરવા સોંગ અમે જે વગાડ્યું છે જેમાં ટ્રાફિક અવેરનેસ માટેનો સૂચના આપેલી છે દરેક ગાડી પર બેનર લગાવી અને એક રેલી કાઢવામાં આવી હતી રેલીનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે પબ્લિક અવેર થાય અને જાગૃત બને કે ટ્રાફિકના નિયમોનું પાલન કરવાનું છે જે પણ ટ્રાફિકના નિયમોનું ભંગ કરે છે તેણે નાની મોટી ઈજાથી મૃત્યુ સુધીના બનાવોને સહન કરવાના આવે છે તો સૌથી પહેલી એક રેલીનો આંશ એ છે કે તમામ લોકો ટ્રાફિકના નિયમોથી જાગૃત થાય જે આજકાલ રોડ પર ગમે ત્યાં વાહન પાર્ક કરીને જતા રહે છે હાઈવે પર જ્યારે પણ વાહન બગડી જાય છે ત્યારે કોઈ પણ સિગ્નલ વગર મૂકીને જતા રહે છે હેલ્મેટ નથી પહેરતા સીટબેલ્ટ નથી બાંધતા કે કોઈપણ જાતની સેફટી નથી રાખતા જે બાબતોના કારણે અવારનવાર અકસ્માતના બનાવો બની રહે છે તો દરેક વ્યક્તિએ પર્સનલી ટ્રાફિકના નિયમોનું પાલન કરશે તો ઘણા બધા અકસ્માતોથી આપણે બચી શકીશું તો આ રેલી અને સા ટ્રાફિક સપ્તાહનો મુખ્ય ઉદ્દેશ છે જયારે પચીસના પહેલાં મંથમાં સમગ્ર દેશમાં traffic awareness me pujani thai rahe che tyare